Sabarkantha જિલ્લામાં દૂધના ભાવફેર મુદ્દે પશુપાલકોનો વિરોધ પાંચમા દિવસે પણ ચાલુ છે, જેના કારણે સાબર ડેરીની દૂધની આવક ઘટીને છવ્વીસ લાખ લીટરથી દસ લાખ લીટર થઈ ગઈ છે. ખેડબ્રહ્મા સ્થિત ચિલિંગ સેન્ટરથી સાબર ડેરી સુધી દૂધની ટેન્કરોને પોલીસ પ્રોટેક્શન હેઠળ લઈ જવામાં આવી રહી છે. આજે સાત ટેન્કરો ખેડબ્રહ્માથી હિંમતનગર ખાતે સાબર ડેરી પહોંચાડવામાં આવી, જેમાં બનાસ ડેરીમાંથી પણ દસ ટેન્કરો લવાયા હતા.
પશુપાલકોના સાબરડેરીનો જે વિવાદ બન્યો એના કારણે અમારે એક પશુપાલકનું મૃત્યુ થયેલું છે, એક દુઃખદ ઘટના છે. અને એના પછી સાબરડેરી અને પશુપાલન પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા લોકો જોડે સાબરડેરી એવો સંવાદ કર્યો જ નહીં કે જેના કારણે સમાધાનવાળી ફોર્મ્યુલા થાય. કોઈ બી વાત હોય એ જે જાહેર કરે એ પશુપાલકો સ્વીકારી લે એવું શક્ય નહીં હોતું. એમ એમને અમારી સાથે મિટિંગ કરવી પડે, અમારી સાથે ચર્ચા કરવી પડે કે ભાઈ ભાવ ફેર વાળી વાતમાં મેં જે માગણી મૂકી છે એમની એમ એ શું આપી શકીએ એવા એમ, અને એના સિવાયની ચર્ચાઓ એમના અમારા અમારી સાથે એમને કરવી પડે તો સમાધાન થાય એમ.